Vadodara શહેરના પરીવાર ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક રીતે પક્ષીઓ માટે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે સવારે વોર્ડ નંબર અગિયારમાં સર્કલ પાસે શ્રીનાથજી માર્કેટ કોર્નર, મકરંદ દેસાઈ રોડ ખાતે પરીવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં વોકલ ફોર લોકલ ને અનુસરીને સ્થાનિક પ્રજાપતિ સમાજ દ્વારા બનાવાયેલા પક્ષીઓને પીવા માટેના માટીના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવાનો આ વર્ષનો અંતિમ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ એમએલએ સીમાબેન મોહિલે, નીતિન કુમાર ગાંધી પ્રમુખ પરીવાર ફાઉન્ડેશન, પૂર્વ કાઉન્સિલર વસંત પટેલ તથા પરીવાર ફાઉન્ડેશનના સભ્યો દ્વારા વિતરણ કરવામાં આવ્યું, જેના થકી અનેક પક્ષીઓને પીવા માટે પાણી મળશે. અમારા આ પ્રયાસથી અનેક લોકોના આંગણામાં પક્ષીઓનો કલરવ ગુંજશે તેમ જણાવ્યું હતું.
ઉનાળાના આ આકરા તાપમાં અબોલ પ્રાણીઓ કે પક્ષીઓને પીવાના પાણીની વ્યવસ્થાના ભાગરૂપે પરીવાર ફાઉન્ડેશન દ્વારા આજે મકરંદ દેસાઈ રોડ ઉપર આ માટીના વાસણો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વિસ્તારના નાગરિકો આ પાત્ર લઈ અને જે તે જગ્યાએ પાણી ભરીને મૂકશે તો આ અબોલ પ્રાણીઓને જે પાણીની જરૂરિયાત છે એ પૂર્ણ થશે. પરીવાર ફાઉન્ડેશનના નીતલભાઈ ગાંધી અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા જ કાર્યક્રમો દર વર્ષે તેઓ કરતા હોય છે, આગામી વર્ષોમાં પણ કરતા રહેશે એવી શુભેચ્છા.
પરીવાર ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નીતલભાઈ ગાંધી અને એમની ટીમ દર વખતે મૂંગા પ્રાણીઓને પાણી પીવડાવવા માટે, પશુઓ હોય કે પંખીઓ હોય, એમને એક કુંડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. રાહદારીઓ આ કુંડા લઈને જાય, આપના ઘર આંગણે મૂકે, નહીં તો ચોરાઓ ઉપર મૂકે અને પશુઓની સેવા કરે. મૂંગા પ્રાણીઓ પાણી માંગી નહીં શકવાના, પણ એમના થકી આ કુંડાઓ આપણે મૂકીએ તો એનામાં પાણી એમને મળતું હોય છે. એટલે પરીવાર ફાઉન્ડેશનના સૌ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આવું ઉમદા આશયથી.